ગામ ખાતે ખેતરમાં કામ કરનારની હત્યા કરાઈ હતી જેને લઈ લાશને પીએમ અર્થે સુરત સિવિલમાં ખસેડાઈ હતી કોસુંબા આવેલા આત્રરોન ગામમાં સવારના સમયમાં ખેતરમાં કામ કરતી વખતે મજૂરની હત્યા કરાઈ હતી ઉમેશ નામક મજૂર યુવકની લોખંડી વસ્તુથી હત્યા કરવામાં આવી હતી તો પરિવારે આક્ષેપ કર્યો હતો કે ખેતરના માલિકે મજૂર ઉમેશની હત્યા કરી છે હાલ તો પોલીસે લાશને નવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરવા ખસેડી છે પ્રકાશભાઈ શંકરભાઈ વસાવાએ ગઈ તારીખ પંદર એક બે હજાર પચીસ ના રોજ કોસંબા પોલીસ સ્ટેશનમાં એક વસાવા પરિવારના ઉમેશ વસાવાને માર મારવાની ફરિયાદ આપેલ છે આ જે ઉમેશ વસાવા છે એને માથાના ભાગે કોઈ ઈજા થવાથી ડિભાન હાલતમાં સિવિલમાં દાખલ કરવામાં આવેલા હતા અને હાલમાં તેઓ મરણ ગયેલ છે અને જેના લાશને

ખેતરમાં ખેતીવાડીનું નું કામ કરતા હતા ખાસ કરીને પાણી અને બીજા જે કામ કરવાના હોય રોજિંદા છેલ્લા બે વર્ષથી હતા હાલના પ્રાથમિક તબક્કે એફઆઈઆર માં જે લખાયું છે એ મુજબ માર મારવામાં આવેલ છે હાલમાં તપાસ ચાલુ છે ગઈકાલે અમે બનાવે વાળી જગ્યાનું પંચનામું કર્યું પણ હાલમાં ત્યાં કોઈ એવા પ્રાથમિક દ્રષ્ટિએ અમને પુરાવા મળ્યા નથી પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ આ વિગતવાર જે પણ સેક્શન ઉમેરવાની થાય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે કેટલા આરોપી હતા એક જ આરોપી નામ ફરિયાદમાં છે અને હાલમાં તો બીજું કોઈ નામ નહીં શું નામ ઇલિયાસભાઈ છે ઇલિયાશભાઈ નામ છે